પાદરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીમાં ખેડૂત મત વિભાગની દસ બેઠકો માટે આજે સવારથી મતદાન યોજાયું. કુલ છસો એકસઠ મતદારો પૈકી છસો એકાવન લોકોએ પોતાના મતદાન કરીને અઠ્ઠાણું પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાનનો રેકોર્ડ બનાવ્યો. ચૂંટણીમાં ભાજપ પ્રેરિત ખેડૂત પ્રગતિ પેનલ અને ભીખાભાઈ સ્વામી પ્રવીણસિંહ સિંધાની ખેડૂત સહકાર પેનલના ઉમેદવારો સામસામે ઊભા રહ્યા. મતદાન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું અને ઉમેદવારોની મતપેટી સીલ કરવામાં આવી હતી. આવતીકાલે શનિવારે સવારે નવ વાગ્યાથી મતગણતરી શરૂ થશે. ભાજપ પ્રેરિત વેપારી મત વિભાગના ત્રણ ઉમેદવારો પહેલા જ બિનહરીફ રહ્યા છે.
એપીએમસીની સામાન્ય ચૂંટણી માટે મતદાનનો દિવસ હતો. કુલ દસ બેઠક માટે વીસ ઉમેદવારો હતા અને મતદારો છસો ને એકાવન હતા, સોરી, છસો ને એકસઠ હતા. છસો એકસઠ મતદારોમાંથી છસો એકાવન મતદારોએ મત આપ્યા છે અને આવતીકાલે આપણે મતગણતરીનો દિવસ છે.
કેટલા વાગ્યાથી શરૂ થયું, કેવી રીતે?
સવારે નવ વાગ્યાથી મતદાનનું કામકાજ ચાલુ થયું હતું અને અત્યારે પાંચ વાગે પૂર્ણ થયું છે.
નહીં નહીં, કાલે રાઉન્ડ અપ કેવી રીતે ચાલે?
આવતીકાલે મતદાનનો ટાઈમ પણ સવારે નવ વાગ્યાથી મતગણતરી પૂરી થાય ત્યાં સુધી છે.
પાદરાથી સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.